टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નેક્સ્ટ સ્ટોક GAIL પર નજર કરી લઈએ. Gas Authority of India Limited, ગેઇલના numbers પણ અહીંયાથી ખાસ આવ્યા છે. સ્ટોક અત્યારે ફિલહાલ એકાદ ટકા ઉપર છેલ્લે છેલ્લે બંધ થવા માટે એકસો બોતેરથી ઓલમોસ્ટ એકસો તોતેરથી એકસો પાસઠ પર આવ્યો છે. નંબર્સમાં જોવા મળી રહ્યું છે, નફો તમે જુઓ તો ચા ચુમ્માળીસ પોઈન્ટ સાત ટકા વધ્યો છે, ત્રણ હજાર આઠસો ને સડસઠ કરોડ રૂપિયા, જે અનુમાનથી પણ સારો છે. આવક તમે જુઓ તો એ ચોત્રીસ હજાર નવસો ને સાડત્રીસ કરોડ થઈ છે, જે છ પોઈન્ટ બે ટકાનો વધારો બતાવે છે. સો આવકમાં પણ સુધારો છે. અનુમાનથી સારા નંબર્સ બાદ ગેઇલ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા સારું એવું એક્શન સ્ટોકમાં બન્યું છે. હવે ગેસ બેઝડ ઇકોનોમી બનવા તરફ જ્યારે આપણે આગળ વધવાની કોશિશ કરી રહ્યું છે ભારત, તો આવી સ્થિતિમાં ગેઇલનું મહત્ત્વ તો છે જ અને એક સરકારી યુનિટ છે એના હિસાબથી પણ મહત્વ છે. બજેટમાં પણ સેન્સિટિવ છે સ્ટોક. સર, કઈ રીતે લઈને જવાય અને બજેટ માટે થઈને અત્યારે?
એક તો સૌપ્રથમ આ જે ગેસ જે ગેસવાળી કંપનીઓ છે એનો એક જ હોય છે પ્રશ્ન કે જે ગેસના પ્રાઇસ જે રિવિઝન થતા હોય છે એની ઇમ્પેક્ટ એમના ઉપર ડાયરેક્ટ પડતી હોય છે અને એ કારણસર આપણને પ્રોફિટમાં કમ્પેરેબલ કદાચ ના કહી શકાય એવું રહેતું હોય છે, પણ ઓવરઓલ ગ્રોથ ઘણો સારો દેખાઈ રહ્યો છે. બીજું, જે ગેસની ગ્રીડમાં આ કંપનીએ બહુ મોટું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, એટલે એના જે પાઇપલાઇનથી માંડી અને એ કારણસર કંપનીની ઇન્ટ્રાન્સિક વેલ્યુ, મૂળભૂત વેલ્યુ ખૂબ જ ઊંચી છે. રિઝલ્ટ ખૂબ સારા છે. ઇન my opinion definitely આ સ્ટોક બાયનો કેન્ડિડેટ છે અને આવનારા સમયમાં આ પણ ઘણું સારું પરફોર્મ કરે એવી શક્યતા છે, because all capital expenditure ઘણા બધા કંપનીએ કરી ચૂકી છે. હવે એના ફ્રૂટ્સ લેવાનો ટાઈમ થયો છે. મારી મારી દ્રષ્ટિએ આ જે પ્રોફિટની ટ્રેજેક્ટરી છે એ આવનારા સમયમાં પણ એ ટ્રેન્ડ ચાલુ રહેશે.